બેઠો બેઠો એડિટિંગ કરો.
આમ કરો. આજે અમારા ઘર મહેમાન આવવાના છે, મોટા મહેમાન આવવાના.
કોણ મહેમાન આવવાનું છે? એવું?
બ્લોગમાં બન્યા રહેજો તો તમને જોવા મળશે અમારા મહેમાન.
હા, લો. જો વંશને છે ને મને મારે છે, કોઈ કોઈ કયો ને.
એ મને મારે તમે જો તમે.
કોણે માર્યું? મેં કાંઈ નથી માર્યું. હું જોઈશ, આપણને ઘડીક શાંતિથી હુવા જ ન દે. હા, હવે આ જો અત્યારે કારણ વગરના મઠિયા લઈને બે ગઈ.
હુતા હુતા હતા તમે જાગતા હતા? મઠિયા તમારે ખાવાતા હમણાં
મેં ક્યાં કીધું? તાર છોકરાએ કીધું કે મઠિયા આ લઈને આવ્યો હતો.
જમીન કે હજી જમી રહ્યા ને કે મઠિયા કોક તળ દેતા હોય ને તો સારું.
હા, તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે અમાસ. અમાસ છે ને આજ કા? હું છું ઘરે, સોમવાર છે અને અમાસ છે, તો હું આજે છું ઘરે.
આજે સોમવતી અમાસ.
અને અત્યારે જો નાસ્તો પાણી કરીને બેઠા છીએ તો મેડમ કંઈક લઈને જાય છે. મેં કીધું શું કરો છો તમે? એમણે શું કરો છો?
કઈ નહીં, જો પોતા મારતી હતી પછી યાદ આવી ગયું કે આ આમળા કર્યા છે ને એ ઉપર નાખવા જવાના છે, એટલે સુકાવા જવાના છે.
કેવા કર્યા આમળા?
બધા મને તો આપો. કેમ છો બધા? હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ છે આમળા.
હમ
આની રેસીપી મેં નથી મૂકી, આ તો મેં બનાવી જ નાખ્યા છે. જો તમને રેસીપી જોતી હોય તો કમેન્ટમાં કહેજો, તો હું આની રેસીપીનો વીડિયો બનાવીશ. તો અત્યારે આને મૂકવા જવાના છે અગાસીમાં, કેમ કે આ વાતાવરણ આવું છે ને તો સુકાતા જ નથી. પેલા પાંચ છ દિવસથી તો બનાવ્યા છે તો પણ.
એવું શું શું એકાદો ચખાડો તો ખરા એમ.
બોલો એવું તો એમ બોલો ને કે મારે ચાખવું છે.
તો હાથ તો મેં લાંબો કર્યો એકાદો દે એમ.
બે ના ના, મને તો ન દેખાય. એક સુલો ને બે ત્રણ આપો.
હજી તો લીલા છે પણ
ભીના છે હજી, કેમ કે વાતાવરણ એવું છે ને એટલે આને ઝાકળ લાગી જાય છે. બપોર થાય ને તો મસ્ત ક્રિસ્પી થઈ જાય, પછી સાંજ થાય ને ત્યાં તો ઓલા થઈ જાય.
તને ડબ્બામાં ભરી લેવાય.
હવે એવું જ કરવું પડશે, રોજ ક્રિસ્પી થઈ જાય ને એટલે ડબ્બામાં ભરીને પછી બીજે દિવસ પાછા સુકવવાના, કેમ કે એકદમ કડક હોય ને પછી જ મસ્ત લાગે.
હમ
અત્યારે મસ્ત જ લાગે,
સારા બધા.
સારા બને.
ચાલો ચલો, કામ ધંધો કરો.
હા, જો પોતું બાકી જ પોતા ડોલે એ મૂકીને મને યાદ આવી ગયું કે આને મૂક્યા હું ન કરા હુકાય નહીં મહિના સુધી.
હમ એવું, હા. તો ચલો એ લોકો કામ કરે, મારે થોડુંક એક એક બે રીલ્સ બાકી છે તો એનું એડિટિંગ બાકી છે, તો હું બેઠો બેઠો એડિટિંગ કરું.
આમ કરો. આજે મારા ઘર મહેમાન આવવાના છે, મોટા મહેમાન આવવાના.
કોણ મહેમાન આવવાનું છે? એવું?
બ્લોગમાં બન્યા રહેજો તો તમને જોવા મળશે અમારા મહેમાન.
હા, લો.
તો ચલો આપણે પછી મળીએ. હજી મારે થોડુંક કામ છે, આજ અમાસ છે ને તો કેટલાય કામ હોય, તો હજી એક મમ્મીને લઈને બહાર જવાનું છે, કામ છે થોડુંક, તો એ કામ આજ પતાવી આવીએ. કામ પતાવીને પછી આવીને તમને મળીએ બપોરે જમવાના ટાઈમે, કારણ કે હમણાં દસ વાગે જવાનું છે તો મમ્મી હજી કપડાં ધોવે છે, તો હવે એ ઊભા થાય પછી જવાનું છે. તો કીધું ચલો તમે કીધું કામ બામ હરખું કરી નાખો ઘાએ ઘા, પછી આપણે જઈએ. તો એ કામ પતે એવું છે, આજ પતે તો આજ પતે, નકર એવું બધું છે, એટલે આજ જેટલું પતે એટલું આજ કામ પતાવી દેવાનું છે. તો ચલો પછી મળીએ તમને. મારે એક બે રીલ્સ બાકી છે એડિટિંગ કરવાનું, તો હું એડિટિંગ કરી નાખું અને પછી તમને મળો. જો વંશને છે ને મને મારે છે, કોઈ કંઈક કયો ને, કોણે માર્યું?
એ મને મારે તમે તો જો તમે
મેં કાંઈ નથી માર્યું. હું જોઈશ આમાં કાંઈ હામું કાંઈ ન આવે, આમ કરીએ તો આવે. તો ચલો જો અત્યારે ભાઈ હું બહાર જવાનો તો જઈને વી આવ્યો છું મમ્મીને લઈને, અને હવે ભૂખ લાગી છે ને અંશભાઈ આવી ગયા છે, એક વાગી ગયો છે. તોફાન બહુ કરે તોફાન.
આ તો તો પણ
તો ચલો હવે જમવા પડે, ભૂખ લાગી છે, મેં ખાવું છે અને ભૂખ લાગી છે. કશું તો ચલો હાલો જમવું છે, જમી લે. જમીન પછી તમે હું બનાવ્યું જમવામાં હું બનાવ્યું નહીં આપણે જોઈએ. હાલો તોફાન કયો કે આમ જો ગળું દબાશ મારું.
કદબી કે
દાળ ભાત, દાળ ભાત શાક રોટલી.
તો ચલો હાલો જમવામાં હું બનાવ્યું છે, ભૂખ લાગી. હાલો તો ચલો ભાઈ દાળ ભાત શાક રોટલી છે, તો ચલો હાલો લાવો દાળ ભાત શાક
શાક એટલે કોરું બનાવ્યું છે, ઓલું ઓલું તેલ વગરનું, મસાલા વાળું.
બટેકા મને ભાવે એવું. હા મસાલા વાળું. હા લો અંશભાઈને આપણે બદલી જાય.
દબી દેવે.
હા તો ચલો આજા ભાઈ તોફાને છે. તો ચલો જો જમવામાં છે ભાત, બટેકાનું રસ, કોરું શાક, ભૂંગળા બટેકા હોય ને એવું બટેકા બનાવ્યા, પાપડ ને દાળ.
અને આ એક રોટલી અંસાર.
ચાલો તો ખાઈ લઈએ. તો ચલો ફ્રેન્ડ્સ ખાઈ લઈને પછી તમને મળીએ. હજી પાછું જવાનું છે, જ્યાં ગયા હતા ત્યાં અંશભાઈને લઈને.
જાઓ, નહીં આવતું
હા તો સારું ન આવતી, હું એક હું અંશુ બે જવાના.
તડકાની લેવાના દેવા, હું તડકાની હું કામ આવું?
સારું હાલો તો
હેલો ફ્રેન્ડ્સ, અમારો આધાર કાર્ડ આવી ગયો છે.
આધાર કાર્ડ આવી નથી ગયું. આધાર કાર્ડ માટે આપ અમે આવ્યા હતા અને આધાર કાર્ડ ભાઈનું અપડેટ થઈ ગયું છે અને હજી પંદર દિવસ પંદરથી વીસ દિવસ પછી ઓનલાઈન અપડેટ થઈ જાય. અને અમે જાય કચેરી, આ કચેરીએ છે ને આ ત્રીજો ધક્કો છે મારો. હા સવારથી નો અહીંયા જ રખડ રખડ. સવારમાં પેલા મમ્મીનું બધું કામ પતાવ્યું, પછી પાછો એકવાર ફોર્મ દેવા આવ્યો હતા કે હવે ચાર તારીખે તમારે ફોર્મ દેવાનું, તો ચાર તારીખે કીધું આવશું પાછા. તો પાછું અંશભાઈનું આવી છે, તો આધાર કાર્ડનું અપડેટ માટે ફોર્મ બોર્મ ભરીને આપી દીધું છે ને થઈ ગયું છે, ઓનલાઈન ચડી ગયું. ને અંશભાઈ તો કે દુના કહેતા હતા કા હા, શું કહેતો તું? મારું આધાર કાર્ડ, મારું આધાર કાર્ડ.
આધાર.
એનું આધાર નહીં, નાનો હતો ને ત્યારે, વર્ષનો હતો ને ત્યારે કઢાવ્યું હતું. હવે મોટો થાય એટલે એને પાંચ વર્ષે અપડેટ મરાવવું પડે. હવે ભાઈને અપડેટ બપડેટ મરાવી દીધું છે. અને હવે ચલો અમે ઘરે જઈએ છીએ ને અંશભાઈને પછી હજી ટ્યુશન જવાનું છે. કાં છો ટ્યુશન જવું છે ને? હમ જવું જ પડે ને, એમને થોડું અલગ હોય ને, તો વારો પડી જાય વજન. મેં ટ્યુશન મારી મારીને પાડી દે અંશભાઈને. તો ચલો જવું ને ઘરે? તો ચલો હાલો. આપણને ઘડીક શાંતિથી હુવા જ ન દે. હા, હવે આ જો અત્યારે કારણ વગરના મઠિયા લઈને બેહી ગઈ.
હુતા હુતા તા તમે જાગતા તા? મઠિયા તમારે ખાવાતા હમણાં
મેં ક્યાં કીધું? તાર છોકરાએ કીધું કે મઠિયા આ લઈને આવ્યો હતો.
જમીન કે હજી જમી રહ્યા ને કે મઠિયા કોક તળ દેતા હોય ને તો સારું.
હા, તો પણ કેટલા ટાઈમથી પડ્યા હે?
તો આ કઈ બગડે નહીં, બગડે નહીં કઈ.
પંદર દી થયા. પંદર દી નહીં, મહિનો થયો આજકાલ કરતા.
તો દુકાનમાં પડ્યા દોય, આપણે દુકાનમાંથી લાવીએ ને તો એ પડ્યા દોય. આ તો પાછા હું હજી મઠિયા કરવા આવી ને તો એમ નહીં કે હું હારવાર લાવ ખોલાવડાવું, એમ નહીં રજા એમ નહીં.
એ બધું તારું કામ છે, મારું થોડું કામ છે. મારા ઘડીક તો આરામ કરો ને, એક દી રજા હોય તો. કેમ, સાચી વાત ને?
હા, તો અમારે તો રજા, અમારે રજા જ નહીં ને તો અમારે તો કેદી રજા, અમારે કેદી રજા, અમારે તો કઈ નહીં, કામ જ કરવાનું ને નકરું, કાંઈ નહીં.
તમારે તો રજા દોઈશ, કાંઈ નહીં, રજા દોઈશ રોજ.
મજા ન હોય તેથી તો કરાવે ને મદદ થોડી ઘણી,
સવારમાં ઘડીક કામ હોય પછી તો નવરા દોય. અમારે તો સવારના નવ વાગ્યાના જે સાંજે હા છ વાગ્યા લગી એક ધારા હોય.
કાંઈ નહીં. આ તો ખાવું છે બસ ખાલી.
આમાં મારું શું કામ હોય? તા હાથે હાથે કાઢતું જવાનું ને એક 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 કરતું જવાય.
હા, તો હમણાં તેલ આવી જાય ને એટલે મારે ફટાફટ તળવાનું જ હોય, પછી હું આ કાઢવાનું તેલમાં, આ કરવાનું તો તેલ બળી જાય બધું, આ લાલ લાલ થઈ જાય પછી કેતા નહીં.
હા હારું હાલો જા. આ બાબા માથાનો દુખે, એક તો માથું દુખે, હુવા નો દે શાંતિથી.
હુતા નતા તમે, હજી કહું છું હુતા નતા તમે.
હું ગાવતી તો હું જ જાઉં તો મારે.
ના, હવે હું પાંચ વાગ્યા, હવે થોડી હુવાનું હોય.
હા, એટલે પાંચ વાગ્યા લેવા જવાનું છે કા?
હવે મહેમાનને લેવા જવાનું છે.
મહેમાન છે, મહેમાન કહેવાય. હે મહેમાન કહેવાય,
મહેમાન જ કહેવાય તો હું કહેવાય?
મહેમાન કહેવાય, મહિનાના મહેમાન એમ.
હા.
સારું તારે એમ કે બીજું હું. સારું હલો, આને જેના તળાઈ દઉં એટલે માથાનો દુખાવો બંધ થાય, શાંતિ રાખે.
હમ હમ થઈ ગયું એમ.
તળી નાખ્યા મઠિયા કાસાન પાકા કે લાલ?
તમને ભાવે એવા લાલ, તમને લાલ ભાવે ને, સફેદ તો કાચા લાગે ને તમને,
હા હા, સફેદ તક સફેદ કચર ને
ચોટા લાગે, ચોટા. હું
એવું ચોરતા, એવું ચોરતા કાકા ચોરીને થોડા ખાવાના, ઘરના જ છે તો.
ચોટે તમને દાંત એમ નહીં કેતી તમને વ્હાઈટ વ્હાઈટ હોય ને આખા, એ છે ને તમને દાંતમાં ચોટે એટલે લાલ કર્યા છે એમ.
હમ તો લાલ જ હોય.
કોકને એમ થાય બાળી દીધા બાઈએ.
આ બાએ બાળી દીધા બસ એમ. આ બાએ બાળી દીધા,
ના ના, એવું નથી, એમને એવા ભાવે ને એટલે.
આ બાએ બાળી દીધા એ બાય.
એ હું બાઈ નથી, ઓકે.
હાલો હાલો, તો મારે જવું છે મહેમાનને લેવા, લઈ આવું પછી મળું તમને.
મહેમાનને લેવા.
તમારે કયા મહેમાન આવે છે?
મોટા મહેમાન આવે છે અમારે તો. અમારે ના આવે તો.
તો ચલો, અત્યારે જો જમવાનું થઈ ગયું છે. હંસને આ બે બહાર ગયા હતા. સીધ ગયા હતા તમે બે?
હમ મને બધું કાઢવા તો પેલા. હવે તો
સીધ ગયા હતા તમે બે?
અમે ગયા હતા બોર તળાવ.
કેમ?
અંશને ખબર નહીં, એના ફ્રેન્ડે કોકે કીધું હશે કે છે ને બોર તળાવમાં છે ને લાઇટિંગ વાળા ફુવારા થાય.
હા.
તો બે દિવસથી કહેતો હતો મને લઈ જા લઈ જા એમ. તો આજે હું એને લઈ ગઈ હતી, પણ કઈ ફુવારા થતા નતા, બેહીન પાછા આવ્યા અમે.
હમ નો હા, ન ફુવારા છે ને. શું લાવ્યો તું?
આમાંથી નીકળે.
શું નીકળું એમાંથી? દેખાડ તો ખરા, શું છે?
અરે આ છે આમ આમ પેન્સિલમાં
મહાદેવ.
પણ દેખાડ તો ખરા, પણ મને આ ફ્રેન્ડ્સને દેખાડ તો ખરા.
ભરવા.
એને પૂછો ખરી, મજા આવી તને?
હે, તને મજા આવી બોર તળાવ? હે, બોર તળાવ મજા આવી?
શું?
તો ચલો હાલો, અમારે ભાઈ મહેમાન આવ્યા હતા ને, મહેમાન આવી ગયા છે. મા ને દાદા એ અમારે કાંઈ મહેમાન તો નથી, પણ આ અમારે મેડમ કરે છે. મા દાદા જમ દાદા જમે છે. કા દાદા, સારું છે ને?
હારું હારું, આ બેઠા બેઠા જમીએ.
બસ જો દાદા છે. હવ, દાદાને સેવ ટમેટાનું શાક, થેપલા ને દૂધ.
મમ્મી શા પછી વાળું મેં ખાવું.
અને અહીંયા માં બેઠા છે ઘૂંઘટો તાણીને.
બોર આપને.
માં જમે છે અને અમે હવે ઘડીક રહીને જમશું. એ લોકોને સાડા હાથ થયા જ, કીધું જમાડી દો. આપણે હમણાં આઠક વાગે જમવા બેસશું. તો ચલો, જમવાના ટાઈમે મળીએ તમને. હું જઈ. તો ચલો, અત્યારે જો અમે જમી કાઢીને બધા બેસી ગયા છીએ અને હુવાવાળા છે અમુક હુઈ ગયા છે.
છત્રીને સલાહ
જો મારા માજી છે ને, એક બે ત્રણ વસ્તુ ઓઢીને અહીંયા હુઈ ગયા છે.
છત્રી તો છે.
હંસભાઈ છે ને લેસન કરે છે.
આ છો એકલા નથી આપ્યા.
હા, નથી આપ્યા ને? સારું, તો લેસન કરવા મને ભાઈને લેસન કરવું ને એટલે બહુ ભી પડે છે.
ગમતું જ નથી લેસન કરવું, ભણવું જ નથી.
લેસન કરવું સહેજે ગમતું જ નથી. ભણવું તો ગમે જ, પણ લેસન કરવું નથી ગમતું. આવડે છે બધું ભાઈને, પણ લેસન કરવામાં ભી પડે છે. તો ચલો, આ બ્લોકને અહીંયા જ એન્ડ આપીએ છીએ અને હંસભાઈ લેસન કરે છે તેને લેસન કરવા દઈએ. પછી હવે ઊંઘ આવે છે તો સૂઈ જઈએ. પોણા નવ થયા છે. અમુક હુવાવાળા હુઈ ગયા પોણા નવમાં. આજ મને માથું ચડ્યું છે. આજ બહુ બહાર રખડો બધે, એટલે માથું હરખાઈનું ચડ્યું છે. ટીકડી તો ખાધી છે દુખાવાની, હવે રાહત રહે ઠીક છે, હુઈ જવું છે. તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને
એ લેસન કરી રહેશે તારે આવશે. તમારે શું હોય સુઈ જાવ. હમ. ત્યારે લેસન પૂરું.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હા
અરે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ઓકે, તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.